વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક માં ખોડિયાર ધામમાં લોકમેળાનો બીજો દિવસ. પંદર દિવસ ચાલનારા મેળામાં સુંદર મજાનું આયોજન, ગ્રામ પંચાયત, પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે મા સુધી એકમથી પૂનમ સુધી પંદર દિવસનો ભવ્ય લોકમેળો શરૂ થયો છે. વર્ષોની પરંપરા મુજબ ક્યારે આ વખતે વરાણા ગ્રામ પંચાયતના સરપંચ પ્રભુભાઈ કાંતિભાઈ ઠાકોર અને તલાટી કમ મંત્રી એસ જે ઠક્કરે અને સમી મામલતદાર શ્રી દ્વારા અને સમી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. વરાણા ખોડિયારધામ ખાતે આવતા મેળાની અંદર અને માતાજીના દર્શન કરવા આવતા લોકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની તૈયારીઓ કરી દીધી છે અને તેનું પાલન પણ થઈ રહ્યું છે. મેળામાં આવતા લોકો માટે હાઈવેથી વરાણાધામ સુધી લાઇટની સુવિધા, સાફ સફાઈની સુવિધા, પીવાના પાણીની સુવિધા, તો મેળામાં આવતા લોકો માટે ટોયલેટની સુવિધા જેવી અન્ય સુવિધાઓ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે. સરસ મજાનું આયોજન કરેલું છે. તો મા ખોડલના મંદિરે રોશનીથી શણગારવામાં આવ્યું છે. તો આવતા શ્રદ્ધાળુઓ માટે અલગ અલગ જગ્યાએ કેમ્પો પણ શરૂ કરવામાં આવ્યા છે. આવતા શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું તંત્ર દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, અંદરના અંદરના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ખડે પગે ધ્યાન રાખવામાં આવે છે. તો આરોગ્ય વિભાગ દ્વારા અને પ્રાઇવેટ ડોક્ટર દ્વારા પણ આરોગ્યની સેવા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા અને ફાયર ફાઇટર મેળાની અંદર ઉપસ્થિત રાખવામાં આવી છે અને અન્ય સુવિધા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે. ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રભુભાઈ ઠાકોર અને ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા.
દર વર્ષની જેમ આ વખતે ખોડિયાર માતાજીનો મેળો ભવ્ય ભાતીગળની શરૂઆત થઈ ગઈ છે અને તમામ આવનાર પગપાળા યાત્રિકોને રાત્રે દરમિયાન તકલીફ ના પડે એના માટે વરણાથી હાઈવેથી વરાણા મંદિર સુધી એલઈડી લાઇટની રોશની માટે વ્યવસ્થા કરેલ છે તથા સ્વચ્છતા જળવાઈ માટે રોજ તેને સફાઈ કરવામાં આવે છે અને સ્ટેન્ડ બાય ફાયર ફાઇટર મૂકવામાં આવ્યું છે. ફાયર કોઈ અગ્નિની ઘટના ના ઘટે તે માટે ફાયર ફાઇટરની સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યું છે અને મોબાઈલ ટોયલેટની સુવિધા કરવામાં આવેલી છે.
સફાઈ.
સફાઈ દરરોજ સાંજે સફાઈ કરવામાં આવે છે પૂરા મેળાની.
પીવાના પાણી.
અને પીવાના પાણી માટે ત્રણ સ્ટેન્ડ અને બીજી કે પાણીની ટાંકી મૂકવામાં આવે છે.
પાર્કિંગ માટે.
પાર્કિંગની વ્યવસ્થા દર આગલી સાલની જેમ આ વખતે શ્રદ્ધાળુ માટે ફ્રી ઓફ ગ્રામ પંચાયત દ્વારા મૂકવામાં આવે છે.
તમારું નામ?
મારું નામ ઠાકોર પ્રભુજી કાંતિજી, સરપંચ શ્રી વરાણા ગ્રામ પંચાયત.
મારું નામ સંદીપ જે ઠક્કર, તલાટી કમ મંત્રી, વરાણા ગ્રામ પંચાયત. દર વર્ષની જેમ આ વર્ષે પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી ભવ્ય ભાતીગર મેળો ભરાય ભરાયેલ છે. આ મેળામાં આવનાર લોકોને તકલીફ ન પડે તે માટે ગ્રામ પંચાયત દ્વારા તેમજ પ્રશાસન દ્વારા સારી વ્યવસ્થા કરેલ છે. જેમાં પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક ન થાય તે માટે સારી વ્યવસ્થા કરેલ છે. આરોગ્ય વિભાગ દ્વારા મેળામાં આવનાર લોકોને સારી તબીબી વ્યવસ્થા મળી રહે તે માટે પૂરતા પ્રયત્નો કરેલ છે. તેમજ અ, લાઇટની વ્યવસ્થા પણ સારી થયેલ છે અને રસ્તા રિપેરિંગ પણ આરએનબી વિભાગ દ્વારા બહુ સરસ રીતે કરેલ છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા સ- મેળાના સ્થળો ઉપર સફાઈ વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, આકસ્મિક સંજોગોના કારણે આગ ન લાગે તે માટે પૂરી તકેદારી રાખેલ છે. મોબાઈલ ટોયલેટ વાનની સુવિધા પણ ઉપલબ્ધ કરાવેલ છે. ટીડીઓ સાહેબ શ્રી સમી, અ, મામલતદાર સાહેબ શ્રી સમી તેમજ પ્રાંત સાહેબ સમીના અધ્યક્ષસ્થાને તેમની નિગરાની નીચે મેળાનું સરસ રીતે આયોજન થઈ રહેલ છે.
આપનું નામ સાહેબ?
સંદીપજી ઠક્કર, તલાટી કમ મંત્રી, વરાણા.
ઓકે.